પ્રણામ, જય ગુરુદેવ. સૌ સ્નેહીજનોના ઉજ્જવળ ભવિષ્યની મંગળ કામના સાથે ઋષિ ચિંતન ચેનલમાં સૌનું સ્વાગત કરવામાં આવે છે. કર્તવ્યપરાયણતાનો પાઠ શીખવાડો. જો તમે પોતાના બાળકોને કર્તવ્યપરાયણતાનો પાઠ ભણાવશો તો તમારા બાળકો હીરા અને મોતી જેવા બનતા જશે, પરંતુ જો તમે બેઈમાનીની કમાણી કરીને એ અન્ન એમને ખવડાવ્યું તો એની અસર તેમના પર અવશ્ય પડશે. જો તમે મફતનું ધન મૂકી જશો અને વિચારશો કે તેમાંથી દીકરો ખાશે તો એ તમારી મોટી ભૂલ છે. મિત્રો, એ ધન દીકરો નહીં ખાય, પરંતુ ધન જ દીકરાને ખાઈ જશે, એને બરબાદ કરી નાખશે. જો તમારે વિવેકની સિદ્ધિઓ પ્રાપ્ત કરવી હોય તો તમે સરદાર પટેલ બનવાનો પ્રયત્ન કરો. લાલ બહાદુર શાસ્ત્રીને તેમના દાદા 2.5 રૂપિયા આપ્યા હતા, જેણે એમના જીવનમાં ચમત્કાર કરી દીધો. એમણે જવાહરલાલ પર પોતાની છાપ પાડી અને ભારતના વડાપ્રધાન બન્યા. આ વિવેકની સિદ્ધિ છે જેને તમે સમજતા જ નથી, એના પર વિચાર પણ કરતા નથી અને બાળકોને ઉડાઉ બનાવતા જાઓ છો.